ભુજ નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર પાણીના કનેક્શન કપાયા. ભુજ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં ગેરકાયદેસર પાણીના કનેક્શન લેવામાં આવ્યા હતા. તે બાબતે નગરપાલિકા દ્વારા ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે સેવન સ્કાય હોટલથી ખારી નદી ચાર રસ્તા સુધી અલગ અલગ પંદરથી અઢાર જેટલા કનેક્શનને કાપવામાં આવ્યા છે. જે બાબતે ભુજ નગરપાલિકાના પ્રાંત અધિકારી અનિલ જાદવે વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
અમારા ધ્યાનમાં આવ્યું કે નગરપાલિકાનું જે પાણી છે, જે નાગરિકો વેરા ભરી રહ્યા છે એમને તકલીફ પડે છે અને જે લોકો ભૂતિયા કનેક્શનને લઈને વેરા ભર્યા વગર ખોટી રીતે પાણીનો મિસયુઝ કરી રહ્યા છે, એના માટે અમે એક ડ્રાઈવ લીધી છે. અત્યારે સતત અમે આ ડ્રાઈવ ચાલુ રાખવાના છીએ. અત્યાર સુધી જેટલા પણ કોમર્શિયલ છે, અત્યારે કોમર્શિયલ ટાર્ગેટ કરી રહ્યા છે કે જેમાં લોકો ખોટા કનેક્શન લઈને બેઠા છે અથવા તો જે મળવા જોઈએ એના કરતાં વધારે કનેક્શન મળી રહ્યા છે, એમને શોધી શોધીને આપણે કાપી રહ્યા છીએ, જેથી લોકો આ પ્રકારના કાર્યો કરતા અચકાય એ માટેનો આપણો એક આ પ્રયાસ છે.
તો સાહેબ, કેટલી ટીમો બનાવવામાં આવી છે? કેટલા કનેક્શન અત્યાર સુધી કાપ્યા છે?
આપણે ટોટલ અત્યારે દરેક વોર્ડ વાઇઝ બનાવીએ છીએ. એમાં ટેક્સની ટીમ હોય છે, પાણીની કનેક્શનની ટીમ હોય છે અને ગટર કનેક્શનની ટીમ હોય છે. એ દરેક જગ્યાએ જાય છે, જેના વેરા બાકી છે અને ઘણા વર્ષોથી વેરા નથી ભર્યા એ લોકોની, અને જે લોકો આમાંથી ખોટી રીતે લાભ લઈ રહ્યા છે એ પ્રકારના કનેક્શનો શોધી શોધી અને આપણે કાપીએ છીએ.
હા સર, સાથે સાથે હોટલો પણ ને ગેસ્ટ હાઉસના પણ કનેક્શન કટ કરવામાં આવ્યા છે.
જી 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 આપણે સૌથી પહેલું કોમર્શિયલ જ લઈએ છીએ, જે ખોટી રીતે પ્રોફિટ કરી રહ્યા છે અને જે વેરો ભરવાનો એ નથી ભરી રહ્યા, અને આપણે સૌથી પહેલાં આપણે એના પર કામ ચાલુ કર્યું છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.